મમ્મી શું કરે?
ઓ.
<laughs> હું વિચાર કરે એટલે સાર મમ્મી શું કામ કરવાનું?
ખિસકોલી ખિસકોલી આવે છે વાડે વાડે, બધી બોર ઉપરથી કૂદીને તો એની તુવેરો ખાઈ જેલી, બરાબર, એટલે એને કાપી નાખી.
હાર સાલ તો આપણે જીએ કાપી કાઢીએ.
હવે એલી કોળીનો હાથો ભાંગી ગયો તે ભેવડાવી દે પેલા. હવે
કેવી રીતે ભાંગી ગયું લી?
એ મેં લાકડા કાપ તઈ બાવલના સોડા કાઢતા કાઢતા તે તો ભાંગી જ જઈ, એટલે લઈ આવી પછી ભાંગલું. સારું હેલો, હાથો ભેવાડી દે ને.
હર સાલ મેં ભેળ દઉં. હું
સારું.
આપણે હા તો ભેળ દઈએ. ઊંઘ લાગે?
રીનાનું ઊંઘ લાગે, રીનાનું ઊંઘ લાગતી.
કઈ હે હા તો.
જા પોતે જા જા, પેલા ટીકમ નો હે તે તો હાથો ભેટ દેવાનો તે હારો હે.
મમ્મી.
હવે લઈ આવ. લેવાય તો ઘડી વાર. પેલા આની પર ઠોકતો રહીને આની પર, હા નીકળી. આવજે આવજે.
ભો આઈ હાથ જોડ કરવે એટલે થઈ ગયા.
ધારે ધારે થોડુંક.
દાવ ચાલ, શું કરવાનું મમ્મી? એ રીના રેવા દે.
આ એવું નહીં આવે બકા, એને ભેવાડો પડે.
આ ભેળો ને.
અને થાપીને સુલો કમ્પ્લીટ બનાવી દેવાનો.
જે આ કુવાડી હા તો ભાંગી ગયો તો મેં ફિટ કરી દીધો છે. તો આપણે જે બાજુ તુવર છે એ સાઈડે તેના પર એક બુટેડી રહે છે અને તે બગાડે છે, એટલે કે ખાઈ જાય છે તુવર. તો આપણે તે ઝાડ કાપી નાખીએ એટલે તે આવવાનું બંધ થઈ જાય. તો ચાલો જઈએ ને.
હા, ચાલો મમ્મી.
તો ચાલો આપણે પોતપોતાના હથિયાર લઈ લીધા છે. તો મહાસેના તૈયાર છે હવે યુદ્ધ કરવા માટે.
કરવાના તો મસ્ત.
કઈ મસ્ત હે કમરીના.
હે.
આપણે ગાંઠે મૂકી રાખું. હા કે રીના?
તો સરસ મજાની હળદર આપણે જે ખોદી હતી વિડીયોમાં તમે જોયું, એ મમ્મી અહીંયા સુકતી કરી છે અને સુકાઈ જાય પછી એનો પાવડર બનાવશું. અને મમ્મી રસ્તામાં જે જે લાકડા મળે છે એને મારતે મારતા જાય છે, ખબર નહીં કેમ મમ્મી કેમ આવું કરે છો. રીના બી બહુ મારે છે.
એ નડે છે ચાલવામાં.
<laughs>
અમારે આ ઝડપી ચાલવું હોય તો એ નડે છે.
તેવું મારાય ખરું હે ને.
હા, તો એને કાઢી નાખીશું. મારી સોડી તુવર બુટેડી આવે છે અને ઝાડવું કાપી નાખીશું. ચાલો ફટાફટ. વાળે વાળે બુટેડી આવે છે, તઈથી આવે છે બોરને, તઈથી બોરેથી આમ રસ્તે.
કઈ દેખાય?
તો મારી કઈ જરૂર નથી, <laughs> રીના ને મમ્મી જ કાપી છે.
હા, અહીંથી કાપજે. હા કે આમથી આમ.
સારું સારું સારું, લે રીના કાપ. ઓ વાહ, હા હા,
ઉભા તો કાકતું બી નહીં મમ્મી. કઈ નહીં. વાળી હારે.
જોજે વાગ્યાનું ધ્યાન આપજે. હા, કાપ દીધી.
હમ હા, લાવ મને આવવા દે રીના. એ રીના મને કાપવા દે.
તારી તારી પર પડે.
ભરે ને એટલું કાપી દે. કઈ તો કામ નહીં.
આની જરૂર આની જરૂર હતી મારે.
મમ્મી હું કરે?
સરસ.
આ અહીંથી બી આવે.
Very good. <laughs> મહાસેના યુદ્ધ કે લીએ તૈયાર. કેટલા ઝટકા મેં કાપું બોલ? બે, ત્રણ, ત્રણ,
હવે ત્રણ. હા.
એક, બે, ત્રણ, ચાર. અરે યાર, નહીં કપાઈ. એક, બે ને ત્રણ. તો આપણે ત્રણ ઝટકામાં નહીં કપાયું, પણ પાછા બીજી વાર ત્રણ ફટકા મારે ને તો કપાઈ ગયું. ઝાડ પર રહીને તુવર બધી ખાઈ જાય છે, એટલે આપણે એને કાપી કાઢીએ, કારણ કે તુવર લાગવાની ચાલુ થઈ ગઈ છે. એટલા માટે એના જે પણ દાણા ભરાય છે તે તો ખિસકોલી ખાઈ જાય છે. તો આને આપણે કાપી કાઢીએ.
કારેલું કારેલું છે. ચાલો.
જ્યાં મમ્મીનું તારો ટ્રાયપોડ લઈએ. મમ્મી, શું કરતા તમે?
આ ધમો હે, ધમાને કાપી કાઢ્યો.
લે, કેટલો લાંબો રીના આવ્યું.
ધમાનો હે ધમા.
તો આ ધમાનો વિલો છે, આના બંધિયા બનાવાય છે. કઈ પણ વસ્તુ બાંધવી હોય તો આનાથી બાંધી શકાય. એને થોડું મરોડ આપી દેવાની અને પછી બાંધી દેવાનું. ચાલો,
અહીંયા મૂકી દે ને.
ચૂલા બનાવવાનો તઈ મૂકવાનો એમ.
એવું ખબર નહીં આનું શું કામ છે. રીનાને ચૂલો બનાવવા જોઈએ. શું કરે આને?
હા, મૂકવાનું એમ.
પછી
પછી આ આ
લાવો પાણી.
કેની તે કેની પિનકી પિંકની
મમ્મી,
હા,
પાણી પી લો. હવે
પડી દે.
પાણી પીલે હું ક્યાં ડોળા હેકવા લાકડા.
એક જોઈને
મકાઈ શેકવાની મમ્મી.
હવે
આ કે ના બાદા હું બાને બાણ રે તબ ખખા મેં તે ઓનલાઈન પણ અમે કોણે તા તે ફોટો ટાકતા પાડી તે હમ ઓડબા હું અમે ખેતા ને ના તો કો તે ગુડા દુખતા તે દેખ તો હલ ગાવ કે હવે પોસ્ટુ પાડે તા દાદા ના. હમ પણ ખબર નહીં દુઆ જાય કે
લે લલી, ફાડી ફાડી નાખ દે તો.
આજે હવે તા આજે સબ જઈને રે વડી તા બી જાનો તા કરીને ઈતે સોડા નો બા તા પાલકી ને પૂરી બનાવી નામે.
લે
હા,
સડાવાલા ડોળા ખાઓ પછી ને બપાઈ જાય.
તમે બી ખાવા આવજો. હા, મકાઈ.
વડોદરા વાળી દાદી મસ્ત હેકતા ફાવે લે.
સોનિયા. या तो साली को बेल का साली ना गाठे आना है फिर देखा ना रे ता पिंकी तो बोलती ते भी केती रा त्या ढोणा में है। दीपाનું કેટલી જોડી હશે સીવડાવવાનું હોય તૂટેલા.
તો આપણી મકાઈ શેકાઈ રહી છે અને પછી શેકાયા પછી આપણે ખાશું. મમ્મી કેટલી વાર આવે?
વાર તો લાગે છે કે મકાઈ સોડાવો ફેંકવાની છે એટલે.
હારું, મેં બેસું છું તેટલી વાર.
પડ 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 પડ.
મસ્ત હેકાય રીના હેક.
દેશી મકાઈ હે મમ્મી.
હમ એટલે નાના દાણા. કુમળી કુમળી મકાઈ છે.
તો હેલા જી આપણે હે કે એમ બહુ મીઠી લાગે.
નથી ખાવું.
હવે વાંધો નહીં ખાય.
દેસી મકાઈ બહુ મીઠી લાગે છે, બહુ સરસ મીઠી મકાઈ. ચાલો ખાઈએ.
તો દેશી મકાઈ મમ્મી માર્કેટથી લાવ્યા હતા. તો આપણે પેલું ઝાડ જે કાપવાનું હતું તે કાપી નાખ્યું. તો હવે ખિસકેલોનો ત્રાસ ઓછો થઈ જશે. અને બસ આ ચૂલો બનાવવાનો તો ત્યાં થોડી માટી નાખી છે મમ્મીએ, પણ આજે નહીં, હવે બીજા દિવસે કામ બધું એ પતાવશું. તો મળશું હવે નવા વિડીયોમાં. ચાલો રજા આપો અમને. સાહેબ બંદગી સાહેબ. મકાઈ બહુ જ મીઠી લાગે છે, તો મકાઈ ખાઈ લઈએ અમે.